રોકી ગાઈસ, આને એકવાર ઉલટી સન્માન બેઠો ભાઈ, આપણે ઉલટી કરવી છે બેઠા બેઠા, ખબર? રોકીને જરીક પગ મોકરો કરાવવા મેઠો લઈ આવ્યા. ગાડી હાલે હું વાંહે કાચમાં ખબર. ભાઈ બંને હેઠો ઉતર જરીક અહીંયા. એટલો દૂર લેવાનું કારણ શું છે? રોકીને મૂકી દેવાનું કારણ શું છે? અને રોકીને ભાઈ છેલ્લા દર્શન કરીને હવે આપણે ઘર તરફ નીકળી ગયા. ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડેરાને, સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અને તમને બધાને ખબર હોય તો લગભગ આઠ નવ કે વર્ષ દી જેવું થઈ ગયો છે ત્યારે, આઠ નવ મહિના અને વર્ષ દી જેવું થયો છે ત્યારે આપણે કૂતરું લઈ આવ્યા હતા. અને એ કૂતરો હતું જર્મન શેફર્ડ, એને આપણે પ્રેમથી રોકી કહેતા હતા, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા હો, દેખાય? તમે કહો ભાઈ તમે બહાર ક્યાં બાંધ્યું છે? બહાર બાંધ્યું કારણ કે ભાઈ એની જગ્યા થોડીક સમય થોડીક સમય એને આપણે બદલાવતી રહેવી જોઈએ. પછી એકને એક જગ્યાએ બાંધી રહી નહીં મજા ના આવે. અત્યારે સુધી રખડતું હતું, પછી તડકામાં બહુ રખડે ને તો માંદું પડી જાય, એટલે થોડીક વાર મેં બાંધી મૂક્યું છે છાંયે. પણ હવે રોકીને ભાઈ જવાનો સમય આવી ગયો. હવે તમે કહો કે ભાઈ ક્યાં જવાનો સમય આવી ગયો? તો ભાઈ હવે રોકી આપણે ઘેર રહેવાનો નથી. એ રોકી અત્યારે જવાનો સમય ગયો. મતી એ કિધર ભાગના હે તેરે કો જોતા એક્ટિવ એટલું હે ને ભાઈ, જોતા વાંથી હાડી હાડી જ થઈ છે, બહુ એક્ટિવ છે. ઓ Rocky in the car. Hello Rocky, what's up? ભાઈ થોડુંક ને ગરમી થાય કારણ કે ગાડી બંધ હતી, પણ એસી આપણે ફૂલ કરી દીધી છે. Let's go, જઈએ હવે. ક્યાં જાય જોતે રહેજો વિડીયોની અંદર. અને બહુ લાંબો આપણે અંતર કાપવાનો છે, લગભગ ને સાતસો આઠસો કિલોમીટર જઈએ. હાલો, કઈ નું ઊભું હે, બેહતો નથી. રોકી ગાડીમાં બેહન ભાઈ કોઈ દી ટેવ નથી ને, જદી લેવા હતા ને તેથી જ ને બેઠો હતો, એ સિવાય બેઠો નથી કોઈ ગાડીમાં. એટલે રોકી રોકી. ગાઈસ તો અમે નીકળી ગયા હે, તમે જોઈ શકો છો. અને આપણે લગભગ કાપવાના હે છસો સાડા છસો કિલોમીટર એ આ ગાડીમાં. અને રોકી શું કરે છે બતાવો ભાઈ, શું કરે છે રોકી? ક્યાં કર રહા હે? એ હેઠું ભાઈ માંથી માં હળિયાપટ્ટી કરે છે કઈનું, થોડીક વાર થાય તો હોઈ જાય, થોડીક વાર થાય ડોકિયા બહાર કાઢે. કાચ અમે હે ને અડધા ખોલ્યા હતા ને તો ગતનું હેઠું ઠેકડા મારવાનો પ્રયત્ન કરતો, એટલે કાચ આપણે જીરી જીરી ખોલા રાખ્યા. બાકી કોઈ દી આવી રીતના ગાડીમાં નથી બેઠું ને એટલે એને થોડુંક અનકમ્ફર્ટેબલ ફીલ થાય. એ ગાઈસ આને એકવાર ઉલટી કરી નાખી છે, તમે ઊભી રાખી છે કારણ કે બેઠો નથી ને કોઈ દી અંદર, એટલે એ રોકડું. ગાઈસ હમ પહોંચ ચુકે હે જામનગર. અને જામનગરમાં જઈ લો આગળ એક બીજું કૂતરું આવ્યું હતું, ભૂ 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 એવું કર્યું ભાઈ, અમને હરમ આવવા માંડી હતી. ઓલાને તાંદુરી ફાટતી ગયો ઈ જર્મની. આટલામાં ને આટલામાં બેરકેમાં આર વન ફાઈન લઈને આવ્યો. હાલીને આવતા તો શું વાંધો છે તમારે? પણ નહીં, આપણે આપણે નકરા સીનું મારી લેવા છે બસ. એટલે અમે મસ્તીને જો જ્યુસ મગાવ્યું છે. રોકી તાર શું પીવું છે? કઈ નથી પીવું. સન્માન બેઠો ભાઈ, આપણે ઉલટી કરવી છે બેઠા બેઠા, ખબર ને? એટલે કઈ નથી પાવું આપણે, ત્યાં જઈને આપણે હારે પેટનું ખાઈ લેવું.
અહીંયા જ્યુસ પીવાય છે, અહીંયા જ્યુસ પીવાય, કોઈને દયા નથી આવતી બિચારા આપણે કૂતરાને કંઈક પાય. ખરેખર હે હે જોઈ લે, બિચારો અહીંયા કૂતરો એમને ત્યાં લારું જાય.
તારા આગળ આંગળી આવ્યો તો તે ના પાડતી હતી, મારા આગળ ના દે.
આ
તારા હાથમાં આવે તો
ઉપર ઉપર આગણી પાઈ દઈ, આગણી પાઈ દઈ,
આ જ્યુસ
મિત્રો એટલે વાંધે હાથ દે દે, હાલે હાલે રોકી
પછી સાફ કરજે.
ના ઉલટી કરેલા, બીજું કઈ નહીં.
દે દે લે વાત તો.
આગળ પીરા દે.
હા હવે હવે ઉલટી કરી વાહ.
હા લે લે, એને આ સ્ટ્રોબેરી નો જ ભાવે, આવું મેંગો વાળું નથી ભાવતું. પી લીધું હે અને હવે નીકળી ભાઈ આપણે કેની કોર વડોદરા તરફ આપણે નીકળી. કોનું રન મારે ભાઈ? રોકી ભાઈ સ્ટ્રીટ ઉપર કૂતરા હોય ને અહીં જોતો જાય અહીંથી ભોંતું જાય છે, પણ ખબર નહીં કે બહાર અવાજ નહીં. ગાઈસ ગાડી હાંકતા હાંકતા હાંજ જેવો સમય થઈ ગયો હોય ને અમે ક્યાં પૂગી ગયા? ચોટીલા પૂગી ગયા હે. રોકીને જરીક પગ મોકરો કરાવવા મેઠો લઈ આવ્યા, મેં કીધું જરીક રખડી લે, પગ મોકરો થઈ જાય. હવે હું તો આવે બહુ વાંધો નથી આવતો. બાકી પ્લસમાં કંઈ બહુ ખવડાવ્યું નથી, અટાણ ખવડાવ્યું નથી, ત્યાં જઈને પૂગીને ખવડાવ્યું, નકર આ રોગે રોગે ઉલટી જ કરે રાખીએ. તો ગાડી હાકી હાકીને આપણે આવી ગયા ઓરિજિનલ પંજાબી ધાબાની જગ્યાએ, અને અહીંયા જોઈ લે આપણું શાકે આવી ગયું હે. રોકી રોકી ગયું, ગાડીમાં રાખ્યું? ગાડીમાં નથી રાખ્યું, જો અહીં બાંધી દીધું હે મસ્તીનું. કેવું લાગે હવે? એકલું એકલું ના પડી ગયું હોય થોડીક વાર પછી ભાઈ ઘેર પૂગી જાઉં. કેટલા વાગે પૂગી જાઉં? આગળ બે ત્રણ કલાકમાં પૂગી જાઉં, બહુ જાજી વાર નથી. ત્યાં સુધી અમે ભૂખો રાખ્યું, પણ અમે અટાણે જરીક દાબી લઈ. પ્યોર ભાઈ પંજાબી ઢાબો હે, તમે જોઈ શકો છો. આ બધા પંજાબી ટોપી વાળા પાઘડી વાળા હે. પ્યોર પંજાબી ચાખી કેવી મજા આવે. આ કંઈક રોટલી છે, ઘીથી લથપથ છે એકદમ. ચાખીનો સ્વાદ, મસાલા ઓછા હે, ઓરિજિનલ પંજાબી. ગાઈસ અમે મસ્તીનું જમી લીધું, અમે હોટલ ખાધું હે, હોટલ જોઈ લો આવી છે, જીનકી કંઈ એવી હાઈફાઈ નથી. રોકીને અંદર બેહાડી દીધો છે, જોઈ લો. મુંહ ફૂલા કે બેઠ ગયા હે.
હાઈફાઈ નથી પણ ટ્રાફિક જો.
હશે ભાઈ, હાલી ગયું તમારું બસ.
હા એમ, હા એમ સજેશન કોને કર્યું?
હા એમણે તમારી છે એટલે એટલું કઈ ખાસ નતું ભાઈ, બસ હવે બે છન મને હેઠળ ટ્રાફિક ને એવું કઈ ખાસ નથી.
સજેશન કોને કર્યું? તો ટ્રાફિક જોઈ લે, ટ્રાફિક.
પાવર કટર મને થોડી કાપવાની મજા આવે.
The next day.
Good morning, બીજો દિવસ ઉગી ગયો છે ને ભાઈ. હાંજે પછી અમે એટલા થાકી ગયા હતા અને લગભગ બાર જેવું વાગી ગયું હતું, એટલે પછી મેં કીધું હે ને વ્લોગ ઉતારવો નથી.
ભાઈ બંને હેઠો ઉતર જરીક અહીંયા. ક્યાં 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 જવું હે એને જોતા મન થાય ત્યાં જાય. પછી જો હલવાઈને પડ્યો હોય તો હાંજે પછી ભાઈ આને મસ્તીનું આપણે ખવડાવી દીધું હોય. ફૂલ જલસામાં છે, ફૂલ ટેસ્ટમાં છે એકદમ. આમ જો આમ જો પેલા કેવું હતું એવું જ થઈ ગયું. આજે ગાડીમાં બેઠું હતું ને એટલે એને એવું થઈ ગયું હતું. અને અટાણ મેં જોઈ લ્યો એનું પેડિગ્રી એકદમ રેડી થઈ ગયું છે. દેખાય ઓલા બિસ્કિટ પાણી પલાળી દીધા એટલે જેથી કરીને હે ને ખાવામાં બહુ પ્રોબ્લેમ ના પડે. દસ પંદર મિનિટ આમ પલાળી રાખો એટલે પોચા થઈ જાય, નકર ઘરનું એક ભેગું ખાઈ જાય ને પછી ઓકી નાખે. બસ ભાઈ આપણે આપણા ઘરથી છસો સાડા છસો કિલોમીટર દૂર આવ્યા હતા ને હવે ઘેર જવાનો સમય આવી ગયો હોય ને હવે હું તમને કારણ કહી દઉં કે રોકીને ભાઈ આપણે આટલો દૂર લેવાનું કારણ શું છે, રોકીને મૂકી દેવાનું કારણ શું છે. તો પેલું મેઇન કારણ અને જે કહી શકી ને એ છે હડકું. અહીંયા ભાઈ અમારા આજુબાજુ જ્યાં આપણે રહી છે ને ત્યાં હમણાં હેડકા કૂતરા અને હેડકા સીઆઈડી આટલા આજા થઈ ગયા છે ને કે વાત પૂછોમાં. એ વળી હેડકું આને અડી જાહે અને આ હેડકું થઈ જાહે. તમને બધાને ખબર છે ને કૂતરું માણસ કે ગમે કોઈ એકવાર હેડકું થઈ જાય એટલે પૂરું, પછી જે લાંબુ ના જીવી શકે. તો મેં કીધું વળી કંઈક આને થઈ જાય એથી કરતાં કે કોકને આપણે દઈ દઈએ, પણ દઈએ કહેવાય ને કે જે ભરોસો પાત્ર હોય કે જે આને હે ને ઉજેરી શકે કે જે આને પારી શકે. તો કેદીનું આપણે કહેતા હતા ખરા કે ભાઈ આપણે કૂતરું દઈ દેવું કૂતરું દઈ દેવું, પણ હવે ઘડીકમાં કોઈ ઉપર વિશ્વાસ ના આવે કે આપણે કીને દેવું કે જે સરખું સાચવી શકે એવું. તો ફાઇનલી એક પછી મિત્ર મળી ગયો કે મને અહીં સુધી ભરોસો છે કે એને એને સારી રીતે સાચવીએ, તો આપણે એના માટે સ્પેશિયલ એટલો છે ને ધક્કો ખાધો હોય. બાકી કૂતરા હાટું કોણ ભાઈ સાડા છસો છસો કિલોમીટર સાડા છસો કિલોમીટર આવવાના અને સાડા છસો કિલોમીટર જવાના, બે અઢી ટાંકી એમને મુરલી જાય. તો કૂતરું હે યાર આપણે દિલથી વાલું હે ને. અટાણે ભાઈ છેલ્લી વાર એને જોવું હોય ને પછી મને અટાણે ખરેખર બહુ અંદરથી યાર ઓલું દિલથી ઓલું દુઃખ થાય છે, કારણ કે થોડાક દી ઓલું આપણે અંદર રહીએ, ઘણો ટાઈમ આપણે ઘેર રહીએ હોય ને પછી અચાનક આવી જાય ને એટલે પછી આપણે થોડુંક એવું રહીએ. રોકી ગાઈસ આપણી આ ગાડી છે ને વે બ્રિજ ઉપર ઊભી છે, જોઈ લ્યો. અને વજન તમને જરીક દેખાડી દઉં, બારસો ને દસ કિલો વજન છે, જોઈ લ્યો. એટલે હલકામાં ના ગણજો આપણી ગાડી જેવી તેવી નથી. અને રોકીને ભાઈ છેલ્લા દર્શન કરીને હવે આપણે ઘર તરફ નીકળી ગયા છે, જોઈ લ્યો. વચમાં અમારે એક મિટિંગ છે કાના વિચાર મંચ વાળી, તો ખંભાળિયા પૂરેપૂરો પ્રયત્ન કરી કે અહીંયા પૂગવાનો, તો કે લગભગ તો નહીં પૂગા હે. આજે બહુ મોડું થઈ ગયું, જોતા અગિયાર તો અહીંયા જ વાગી ગયા. એટલે એવું હે, ગૂગલ મેપ અહીં ચાલુ કરી નાખ્યો છે અને ટ્રાફિક યાર બહુ જ આજે દેખાડે છે અને રસ્તો અહીંયા બહુ ખરાબ છે. લેવું છે તો કંઈ વાંધો નહીં, પૂગીએ ભાઈ ઘેર. બીજું તો હવે આજે શું કંઈ સવારનો નાસ્તો કરવો હોય, નાસ્તો માટે ક્યાંક ઊભા રહે.
તરફ ભાઈ આપણે નીકળી ગયા હે અને એક્સપ્રેસ હાઈવે આપણે લઈ લીધો છે, જેની લિમિટ છે એકસો ને વીસ. તો આજ પહેલી વાર આપણે ગાડી એકસો વીસ ભગાડી હતી. મેં કીધું બરોબર છે ને બધું જોઈ લઉં, કોઈ એટલી ભગાડી નથી ને, એટલે મેં કીધું હેઠો ઉતરીને જરીક જોઈ લઉં. હેઠો તમે ખાસ એક્સપ્રેસ ઉપર હાઈવે ઉપર હાલો ને તો ગાડી ઊભી ના રાખવાની. ઇન કેસ તમારી ગાડીમાં કંઈક ફોલ્ટ કે આવે ને તો આ પટ્ટીથી આની પર જાવ ને ત્યારે જ તમારે ઊભી રાખવાની, એ સિવાય તમારે ઊભી નથી રાખવાની. તો let's go, ચાલો જઈએ. જાતો તો એમાં ચોટીલા પાસે કાંડ વેરી થઈ ગઈ, જોઈ લ્યો અહીંયા હોન્ડા વાળો ભાઈ પડી ગયો. ગાડી હાંકો તો બહુ ધ્યાનથી હાંકો ભાઈ, ચાર આંખો ખુલ્લી રાખીને છે ને ગાડી હાંકવાની. ગાડી હાંકતા હાંકતા એનો વિડીયો ઉતારું પણ બહુ એકદમ સેફલી ભાઈ વિડીયો ઉતારવો, એટલે ગમે એ બાબતમાં ગાડી નાખતા ને તો બહુ ધ્યાન રાખવાનું. વોટ એવર વાક ગમે એનો હોય, ફોર વ્હીલ વાળાનો હોય કે ટુ વ્હીલ વાળાનો હોય. ટુ વ્હીલ વાળાને પાછળના ઘરના હોય કે ખબર નહીં, કોઈ લેડીઝ હતા એના હાથમાં છોકરું હતું, બે પડ્યા. છોકરું બરોબર માથા પર પડ્યું હોય તો શું હાલત થાત. એટલે બહુ ધ્યાન રાખીને ભાઈ હાંકવાનું થોડું. ઓહો ઓહો, તડાતડી બોલે છે, જો તો કેવો વરસાદ છે. અરે અરે, આ સાથે ને આપણે ભાઈ જામનગર પૂગી ગયા હે. અને મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ સારા મારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરેન કહેતા પહેલા તમને જરીક કહેતા કંઈક નવું આવવાનું હતું ને, એ સિરીઝ કાલથી હું ચાલુ કરવાનો. હું નવું આવવાનું છે, તમને બધાને થોડોક અંદાજ આઈડિયા આવી ગયો છે, જેને અંદાજ આઈડિયા આવી ગયો એ કમેન્ટ કરી નાખો. હવે બ્લોગ કરી નાખી પૂરો. રામે રામ ડેરેન.